Ahmedabad શહેરની સ્ટર્લિંગ હોસ્પિટલ્સ દ્વારા એલ્ડરલી ફર્સ્ટ પ્રિવિલેજ કાર્ડ લૉન્ચ કરવામાં આવ્યું. આ કાર્ડ હેઠળ વરિષ્ઠ નાગરિકો વિવિધ પ્રકારની તબીબી સેવાઓ માટે સર્વાંગી તબીબી સેવાઓનું કવરેજ મેળવી શકશે. સ્ટર્લિંગ હોસ્પિટલ્સના મેડિસિન અને જીરિયાટ્રિક્સના ડિરેક્ટર ડોક્ટર યોગેશ ગુપ્તાએ જણાવ્યું હતું કે 60 વર્ષથી વધુ વયના લોકો માટે અનોખું એલ્ડરલી ફર્સ્ટ કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે, જેનાથી વડીલોને પોલીફાર્માસી, માનસિક અને શારીરિક આરોગ્ય સહિત આરોગ્ય સેવા માટે ઉપયોગી બનશે.
આ કાર્ડની અંદર જ્યારે કોઈ દર્દી વડીલ આવે ત્યારે મેં કીધું એ પ્રમાણે પેશન્ટની દરેક મેડિકલ હિસ્ટ્રી તો હશે જ કે એને શું અત્યારે લક્ષણો છે, શું બીમારી છે, એની જૂની બીમારીઓ શું છે, એ કયા પ્રકારની દવાઓ લે છે, એને કયા કયા એબ્યુઝ છે, એની અંદર વેક્સિન એને લીધી છે કે નથી લીધી, કોઈ જાતની રસીઓ લીધી છે કે નથી લીધી. એની સાથે એ પેશન્ટમાં અમે લોકો એ ચકાસતા હોઈએ છીએ કે શું પેશન્ટ આગળ જઈને પડી શકે, એને કોઈ મેમરી લોસ થશે કે નહીં થાય, એના ઘણા બધા પેરામીટર્સ ચકાસવામાં આવશે. પછી શું આ દર્દીને કોઈ સાયકોલોજીકલ કેરની જરૂર છે કે નહીં, એટલે દર્દીની ઘરની અંદર કોઈ એવી વ્યવસ્થા તો નથી ને કે જેનાથી એ પડી જાય. આ બધી વસ્તુઓ આ કાર્ડના ધારકો જે છે એમને ચકાસીને એમના ડેટામાં મૂકવામાં આવશે.